શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર નરસિંહ અવતારની કથા સાંભળીશું. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર એટલે નરસિંહ અવતાર. ભગવાન નરસિંહને પરાક્રમ અને શક્તિના દેવ માનવામાં આવે છે. સતયુગમાં ભગવાન વિષ્ણુએ ભક્ત પ્રહલાદની રક્ષા કરવા માટે નરસિંહ સ્વરૂપમાં અવતાર લીધો હતો. પૌરાણિક કથા અનુસાર ઋષિ કશ્યપ અને દિતિને બંને જોડિયા બાળક જન્મ્યા હતા. તેમના નામ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ હતા. બંને જન્મથી જ રાક્ષસના ગુણ ધરાવતા હતા. હિરણ્યાક્ષે જ્યારે ધરતીને સમુદ્રમાં સંતાડી દીધી હતી, ત્યારે ભગવાન વિષ્ણુએ ધરતીને બચાવવા માટે વરાહ અવતાર ધારણ કરીને હિરણ્યાક્ષને મારી નાખ્યો હતો. આ પછી હિરણ્યકશ્યપ ભાઈના મૃત્યુથી દુઃખી થઈ અને ગુસ્સે થઈને ભગવાન વિષ્ણુની સાથે બદલો લેવાનું નક્કી કર્યું અને ભગવાન વિષ્ણુને પોતાનો દુશ્મન માનવા લાગ્યો. આથી તેને આકરી તપસ્યા કરી અને પરમપિતા બ્રહ્માજીને પ્રસન્ન કરીને આકરું વરદાન માંગ્યું કે ના મને મનુષ્ય, ના દેવતા, ના પક્ષી, ના પશુ, ના દિવસ, ના રાત, ના ધરતી, ના આકાશ કે ના અસ્ત્રથી કે ના શસ્ત્રથી મારું મૃત્યુ થાય નહીં તેવું વરદાન આપો. પરમપિતાએ વરદાન આપ્યું. આવું વરદાન પ્રાપ્ત કરી પોતે અમર તત્વને પ્રાપ્ત કર્યું છે એમ સમજી તે પછી સ્વર્ગ પર ચઢાઈ કરી અને ઇન્દ્ર પાસેથી સ્વર્ગ છીનવી લીધું અને દેવતાઓ અને ઋષિમુનિઓને હેરાન કરવા લાગ્યો. એ પોતાને ભગવાન માનવા લાગ્યો. હિરણ્યકશ્યપનો એક પુત્ર હતો, એનું નામ પ્રહલાદ હતું. તે બાળપણથી જ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. હિરણ્યકશ્યપ દીકરા પ્રહલાદને આમ કરવાથી રોકવા માટે અનેક પ્રયાસો કર્યા. ક્યારેક પર્વત પરથી ફેંક્યો, ક્યારેક નાગલોકમાં ફેંક્યો, તો ક્યારેક સમુદ્રમાં પણ ફેંક્યો. પણ દર વખત ભગવાન વિષ્ણુ એની રક્ષા કરતા હતા. એકવાર હોલિકા સાથે હોળીમાં પણ બેસાડ્યો ત્યારે પણ ભગવાને એની રક્ષા કરી. આ પછી એક દિવસ સભામાં હિરણ્યકશ્યપે પ્રહલાદને બોલાવીને પૂછ્યું, ક્યાં છે તારો ભગવાન વિષ્ણુ? ત્યારે પરમભક્ત પ્રહલાદે કહ્યું, ભગવાન વિષ્ણુ દરેક કણ કણમાં અને દરેક ક્ષણ ક્ષણમાં છે. ત્યારે હિરણ્યકશ્યપ બોલ્યો, તો શું આ થાંભલામાં તારા ભગવાન છે? ત્યારે પ્રહલાદે કહ્યું, હા છે. આ સાંભળી ગુસ્સે થઈ હિરણ્યકશ્યપ થાંભલામાં ગદાથી પ્રહાર કરવા લાગ્યો. ત્યારે થાંભલામાંથી ભગવાન વિષ્ણુ નરસિંહ અવતારમાં પ્રકટ થયા. નરસિંહ એટલે નર અને સિંહનું અડધું અડધું શરીર. અને આ અવતાર ધારણ કરીને ભગવાન હિરણ્યકશ્યપને મહેલના ઉંબરા પર પોતાની જાંઘ પર રાખીને કહ્યું કે હું નરસિંહ છું, નથી મનુષ્ય કે નથી દેવતા, નથી પક્ષી કે પશુ અને નથી રાત કે દિવસ. અત્યારે સંધ્યાકાળ છે. નથી ઘરમાં કે બહાર, અત્યારે ઉંબરા ઉપર છે. નથી ધરતી પર કે આકાશમાં, અત્યારે તું મારી જાંઘ પર છે.
નથી અસ્ત્ર કે શસ્ત્ર. મારા વિશાળ નખથી હું તારો વધ કરીશ. આમ કહીને ભગવાન નરસિંહે હિરણ્યકશ્યપની છાતી ફાડીને વધ કર્યો. આ પછી પણ ભગવાનનો ગુસ્સો શાંત ન થયો. ત્યારે ભગવાનને પ્રિય એવા પ્રહલાદે ભગવાન નરસિંહને શાંત થવા માટે પ્રાર્થના કરી, ત્યારે ભગવાનનો ક્રોધ શાંત થયો. માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના આ અવતારને ખૂબ જ ક્રોધિત માનવામાં આવે છે. નરસિંહ અવતારધારી ભગવાન વિષ્ણુને કોટી કોટી વંદન.
બોલો શ્રી નરસિંહ ભગવાનની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.